મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 9 ઑગસ્ટ 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. જે લોકોની અત્યાર સુધી પગાર નથી આવી તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર માંગી શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાઓ, જેથી તેમને અનુભવ લાગે કે તમને તેમની પરવા છે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. સાંજનું સારું ભોજન તથા રાતની સારી ઊંઘ આજે તમારા લગ્નજીવનમાં આવવાની અપેક્ષા રખાય છે. આરોગ્યને અવગણવું તણાવમાં વધારો કરી શકે છે, તેથી તબીબી સલાહ તમારા માટે અસરકારક સાબિત થઈ શકે છે. ઉપાય: લોટ, અશુદ્ધ ખાંડ અને સ્પષ્ટ માખણ, ઘીનું મિશ્રણ નારિયેળની વચ્ચે મૂકી વધતા બેંક બેલેન્સ માટે પીપલ વૃક્ષની હેઠળ રાખો. વૃષભ રાશિફળ. તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો. બાળકો વધુ ધ્યાનની માગ કરશે, પણ તેઓ સહાયક અને દેખભાળભર્યું વર્તન કરશે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ના આવવું જોઈએ. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનો અનુભવશો. સફરમાં કોઈ સુંદર અજાણી વ્યક્તિને મળવું તમને વધુ સારું લાગે છે. ઉપાય: એક ગહેરા વાદળી કાપડની પોટલીમાં 7 કાળા ચણા, 7 કાળી મરી અને કાચા કોલસાનો ટુકડો નાખી પરિપૂર્ણ અને સંતોષકારક આર્થિક સ્થિતિ માટે એક અલગ સ્થાનમાં દફનાવી દો. મિથુન રાશિફળ. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનામાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. રિયલ એસ્ટેટ અને આર્થિક વ્યવહારો માટે સારો દિવસ. તમે સામાજિક કાર્યક્રમ તથા મેળાવડાઓમાં સહભાગી થશો તો તમે તમારા મિત્રો તથા પરિચિતોની સંખ્યા વધારી શકશો. રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે. તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે, નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. તમને આજે આ ફરિયાદ હોઈ શકે છે કે તમારા મિત્રો તમારા માટે કામ નથી આવતા. ઉપાય: જો તમને એવું લાગે કે તમે તમારો દિવસ ખરાબ કરી રહી છો તો પીપલના વૃક્ષની દેખભાળ કરો.
કર્ક રાશિફળ. આજે તમને ઘેરી વળલાર લાગણીશીલ મૂળમાંથી તમારે બહાર આવવાની ઈચ્છા ધરાવતા હો તો તમારે ભૂતકાળને ભૂલવો પડશે. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે. બાળકો તમારું ધ્યાન માગે છે, પણ બદલામાં ખુશીઓ આપે છે. ચિંતા ન કરતા, આજે તમારા દુઃખ બરફની જેમ ઓગળી જશે. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે. તમારા ઘરના લોકોને આજે તમારી જરૂર પડી શકે છે, તેમાં માટે સમય કાઢવાનો પ્રયત્ન કરો. ઉપાય: સ્વસ્થ જીવનશૈલી પ્રાપ્ત કરવા માટે શરાબ અને માંસાહારી ખોરાકનું સેવન બંધ કરો. સિંહ રાશિફળ. તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલાપણાની લાગણીથી મુક્ત થાવ. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ધનને તમારી આંગળીઓ વચ્ચે સરકી જવા ન દેતા. લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ. પોતાના પ્રિયપાત્ર સાથે નાનકડો વેકેશન માણી રહેલાઓ માટે આ સમયગાળો ખાસો યાદગાર બની રહેશે. તમારી તરફ મદદ માટે મીટ માંડનારાઓને તમે વચન આપશો. શું તમે એવું વિચારો છો કે લગ્નજીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠમ ઘટના છે. ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગરમ વાતચીત કરવી, આનાથી વધુ સારું શું હોઈ શકે? જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ આ રીતે પસાર થશે. ઉપાય: આરોગ્યને સુધારવા માટે ખીરની જડને સફેદ વસ્ત્રમાં લપેટીને રાખો. કન્યા રાશિફળ. તમે નવરાશની લહેજત માણવાના છો. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદોજો. જીવનસાથી તમને ધૂમ્રપાનની લત છોડવા પ્રેરણા આપશે. વળી આ લતમાંથી છૂટવા માટે આ સમય યોગ્ય પણ છે. યાદ રાખો, લોડું ગરમ હોય ત્યારે જ આપણને ઘા કહેવો જોઈએ. પ્રેમ જીવન આશા લાવશે. આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી નીડું પર વ્યર્થ થઈ શકે છે. આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે, કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં. તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. તમે તમારા પિતા સાથે આજે કોઈ મિત્રની જેમ વાત કરી શકો છો. તેઓ તમારા શબ્દો સાંભળીને ખુશ થશે. ઉપાય: શારીરિક રીતે પડકારવાળા અને જુદી રીતે સક્ષમ લોકોની સેવા અને તેમને તળવાળી સેવૈયા આપવાથી કુટુંબમાં સુખ મળે છે. તુલા રાશિફળ. મિત્રો સાથે સાંજ આહલાદક રહે છે, પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો. તમારી પાસે હંગામી ધોરણે નાણાં ઉછીના લેવા માટે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો.
પરિવાર, બાળકો તથા મિત્રો સાથે વિતાવેલો સમય તમારી શક્તિ પાછી મેળવવા માટે મહત્વનો છે. રોમાન્સની શક્યતા છે, પણ શારીરિક લાગણીઓ જાગી શકે છે અને તેને કારણે તમારો સંબંધ બગડવાની શક્યતા છે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. પાડોશીઓ તમારા લગ્નજીવનની કેટલીક અંગત બાબતો તમારા પરિવાર અને મિત્રો સમક્ષ આજે ખોટી રીતે ઉઘાડી પાડે એવી શક્યતા છે. તમારા સારા ગુણોની આજે ઘરે ચર્ચા થઈ શકે છે. ઉપાય: નાણાકીય જીવન ભગવાન ગણેશની પૂજા કરવાથી સારું થઈ જશે. વૃશ્ચિક રાશિફળ. નાની નાની બાબતોને તમારા મગજ પર અસર કરવા ન દેતા. તમારો કોઈ પાડોશી આજે તમારા પાસે ઉધાર મંગાવવા આવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર આપતા પહેલાં તેની વિશ્વાસપાત્ર સારી રીતે પારખી લો, નહીંતર ધનહાનિ થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. એકતરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. આજે તમે તમારો મોટાભાગનો સમય ઘરે સૂઈને વિતાવી શકો છો. સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે. તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. આજે તણાવમુક્ત રહેવાનો પ્રયત્ન કરો, તેથી આરામ કરવાનો આગ્રહ રાખો. ઉપાય: તંદુરી માટીનો ચૂલ્હો. રોટી લાલ ભૂરા કૂતરાને ખવડાવવાથી પ્રેમ જીવનમાં મીઠાસ આવે છે. ધન રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનું પૂરતો સમય આપશે. દિવસની શરૂઆત ભલે સારી હોય, પરંતુ સાંજે કોઈ કારણસર તમારા પૈસા ખર્ચાઈ શકે છે, જેના લીધે તમે પરેશાન થઈ શકો છો. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. આજે તમારી પાસેથી પૂરતો સમય હશે એવી સંભાવના છે, પરંતુ ખ્યાલી પુલાવમાં આ કિંમતી ક્ષણોને બગાડો નહીં. કોઈક મજબૂત કરવાથી આવતા સપ્તાહની સુધારણામાં મદદ મળશે. ઉપાય: દિવસ દરમિયાન તરોતાજા રહેવા માટે સૂર્ય નમસ્કાર કરો. મકર રાશિફળ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. તમારા પ્રિયપાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. પ્રવાસ તરત કોઈ પરિણામ નહીં લાવે, પણ ભાવિ લાભ માટે તે સારો પાયો ચણશે. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલછલ હશે. આજે રજાના દિવસે મલ્ટીપ્લેક્સમાં જવું અને સારી મૂવી જોવા કરતાં બીજું શું સારું હોઈ શકે છે?
ઉપાય: નિયમિત તુલસી પાન લેવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ હોય છે. કુંભ રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. મિત્રો તમને એક યાદગાર સાંજ માટે તમને ઘરે બોલાવશે. તમે પ્રેમમાં ધીમે પણ એક ધારા બળશો. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. તમારી જીવનસંગીનીને નિયમિત ધોરણે સરપ્રાઇઝ આપો, અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ જ નથી. આજે તમે કોઈ મિત્રને કારણે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાનું ટાળી શકો છો. ઉપાય: દારૂનો ત્યાગ કરો અને પરિવારની ભાવનાઓ અને ખુશીઓને વધારો. મીન રાશિફળ. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા થશે. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો. તમારી સંતતિ માટે કશું ખાસ આયોજન કરો. એ વાતની તકેદારી રાખો કે તમારી યોજના વાસ્તવવાદી હોય, જેથી તમે તેને હાંસલ સાધ્ય કરી શકો. તમારી ભાવિ પેઢી તમને હંમેશા આ ભેટ માટે યાદ રાખશે. તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે. જેઓ ઘરની બહાર રહે છે, આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. લગ્નજીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. તમારા પિતા આજે તમારા માટે ભેટ લાવી શકે છે. ઉપાય: સારા આરોગ્ય માટે ગજવામાં લાલ રૂમાલ રાખો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. તમારો દિવસ શુભ રહે.